નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની મોટી અને મહત્વની આગાહી સામે આવી છે. ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૂર્યનું નક્ષત્ર પરિવર્તન ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સમગ્ર રાજ્યમાં નેતૃત્વનું ચોમાસું જામ્યો છે અને સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે બીજી તરફ દરિયામાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. મિત્રો, ગુજરાતના વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને આજે રાત્રે 8 વાગ્યા સુધી ગુજરાતના 159 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજની વાત કરીએ તો કચ્છના અબડાસામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે પાટણના સરસ્વતીમાં 3.5 ઇંચ, પાટણમાં 3 ઇંચ, બનાસકાંઠાના ભાંભોરમાં 2.5 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મિત્રો, રાજ્યના 27 તાલુકામાં આજે 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ગુજરાતના ઓગસ્ટ મહિનામાં પણ વરસાદી માહોલ શરૂ રહ્યો હતો. મિત્રો, એવામાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ઓગસ્ટમાં વરસાદની આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 2જી ઓગસ્ટથી સૂર્ય અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. સૂર્યનું અશ્લેષા નક્ષત્રમાં આવશે ત્યારે વરસાદ ચાલુ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ મધ્યપ્રદેશમાં 6થી 7 ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડી શકે છે. ચોમાસાની ધરી ઉત્તર પૂર્વીય ભાગો તરફ વળશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ચોમાસાની ધરી ઉત્તર પૂર્વીય ભાગોમાં બદલાશે. ઓગસ્ટમાં પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ અને દક્ષિણ ભારતમાં વરસાદ પડશે. તેમણે સાથે જ કહ્યું છે કે આ દરમિયાન ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે, સાથે દક્ષિણ ભારતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં 3થી 4 ઓગસ્ટે ભારે વરસાદ પડી શકે છે. સાથે જ ખાસ કરીને તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થશે. નદીઓમાં પણ પૂર આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમણે કહ્યું છે કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે.
અંબાલાલ પટેલે કહ્યું છે કે 13થી 15 ઓગસ્ટ દરમિયાન મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે ગુજરાતમાં 16થી 22 ઓગસ્ટ દરમિયાન વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. મિત્રો, જેથી આગામી 5 દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં હવામાન કેવું રહેશે એ વિશે શક્યતા દર્શાવતા જણાવ્યું છે કે ગુજરાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું હવે તે પસાર થઈ ગયું છે. હવે રાજ્ય પર માત્ર તેના આઉટર ક્લાઉડ જોવા મળશે, જેથી આજથી રાજ્યભરમાં વરાપ જોવા મળશે. હાલ છૂટાછવાયા ઝાપટા પણ જોવા મળશે, પરંતુ મોટા કોઈ રાઉન્ડની આગાહી નથી. આ સાથે જ તે ઓગસ્ટ મહિનામાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જોકે હાલ 2થી 3 દિવસ વરાપનો માહોલ રહી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.